તો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજે ગુરૂ પૂનમ છે, તો બધાને હાર્દિક હાર્દિક શુભકામનાએ. તો જો અમે સરસ મજાના નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને જઈ છીએ કાનિયાડ. તો જો અમારા આ બાજુ વિસુ બેઠો છે, એના પપ્પા બેઠા છે, એ પણ તૈયાર થઈ ગયા છે. તો કાં કેમ જાશો ને આપણે કાનિયાડ?
અરે જવાનું જ હોય ને.
તો જો બધા હવે રેડી થઈ ગયા છીએ અને હવે થોડીક વારમાં અમે નીકળવી છીએ.
ફૂલ એટી કેટી.
તો અમારે વિસુ પણ જો તૈયાર છે. તો એન સુધી તમે બ્લોકમાં બન્યા રહેજો અને અમે ત્યાં પહોંચીને તમને દેખા. તો મિત્રો, અમે હવે જાવી છીએ કાનિયાડ. તો બસ થોડીક વારમાં અમે નીકળશું. તો કેમ રેડી છો ને તમે બધાય?
હવ ચાલો રેડી.
તો બસ જો બધાય તૈયાર થઈને રેડી થઈ ગયા છીએ. તો કેમ એમ તમે એમ બોલો છો, હાથ આમ આમ કરો છો?
જવું છે હવે. હાલો હાલો હાલો.
તો વિશુ હાલો હવે. તો ચાલો હવે નીકળવી.
તો ચાલો મિત્રો, અમે પહોંચી ગયા છે ફાઇનલ કાનિયાડ ગામમાં અને ત્યાં જઈને ભજન છે, ભજનમાં બહાટી બોલાવવાની છે આજ.
અને મને બધાય બધાય બહુ તાણ કરે છે કે તમારે બે ત્રણ કડિયું ગાવાની છે હો ભજન. પણ મેં કીધું મારે નહીં હાલે હો, પણ તોય બહાટી બોલાવાની છે. અને અહીંયા જો બધા પૂરીયું તળવા બેસી ગયા છે. અને એમણે હા થોડું થોડું કામ તો કરવું જ પડે ને.
પહેલાં તો થોડું કામ કરવું પડે ને.
આ જો બધા ત્રણે બધા ભાઈઓ છે, બધા પૂરીયું તળવા બેસી ગયા છે અને હમણાં થોડીક વારમાં પ્રસાદીનું થઈ જશે.
જો અમારે પ્રકાશભાઈ.
અને જો બધા
અને ચાલો હવે પ્રસાદનું ચાલુ થવાની તૈયારી થઈ ગઈ છે.
તૈયારી થઈ ગઈ છે. અને અહીંયા બધા જો હવે પૂરીયું પણ ઘણી હવે તળવા લાગી છે અને થોડીક વારમાં તૈયાર થઈ જશે. ત્યાં સુધીમાં બધા મહેમાન બધા જમવા બેસી જાય, પછી આપણે પણ હારોહાર પ્રસાદી લઈ લઈશું.
પછી ખાવા બેહવાનું છે જમવા તરત.
તારે બાકી થોડું મુકાય, પ્રસાદી તો લેવાની જ હોય ને.
લેવાની જ હોય ને, તારી હાટું જ પૂર્યું તળું.
તો કેવી સરસ મજાની પૂરીઓ તળાય છે. વાહ ભાઈ વાહ, આજ તો પૂરીઓ તળવા બેસી ગયા છે હો તમે તો પણ.
અરે બેવું પડે ને ઘડીક વાર.
વાહ ભાઈ વાહ,
કાચી નથી ને જોતો
કાચી થોડી હોય હારી. તો જો આ બધા હવે જો પીરસવા બેસી ગયા છે.
તો
અમારા જમાઈ છે, અમારા ભાણભાઈ છે, અમારો વિસુ છે. તો જો મિત્રો, પ્રસાદી તમને કેવી લાગી કોમેન્ટ કરીને કહેજો જરા. કા મેહુલભાઈ, જો અમારો વિસુ, વાહ ભાઈ વાહ, બધા જો વાહ ભાઈ, અમારા તબલા વગાડે છે કા.
આ જો અમારે સિંગર આવી ગયા, રવિ ઉસ્તાદ, રવિભાઈ ઉસ્તાદ.
વાહ ભાઈ વાહ, અમારા બધા જો કેવી મોજ કરવી છે ને. પણ તો પછી એમ થોડું ભાઈ, હવે મારે પણ બે ત્રણ કડી ભજન ગાવા બેહવાનું છે હવે, પણ કેમ કરશું હવે?
પેલા જમી લે, પેલા પ્રસાદ લઈ લે.
જમવું તો પડશે ને, જમશો તો જ હાલશે ને હવે. હે સતગુરુ તમે મારા તારણહાર હરિ ગુરુ, હે સતગુરુ તમે મારા તારણહાર, રાખને રે અરજી હરી સાંભળજો. હે સતગુરુ તમે મારા તારણહાર.
તો અમે નીકળી ગયા છીએ હવે ઘરે જવા માટે. અને મારું ભજન કેવું લાગ્યું એ કમેન્ટ કરીને કહેજો. તો મિત્રો, હવે છે ને અમે જાવી છીએ ઘરે અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો મિત્રો, હવે બધા બાઇક ઉપર બેસી ગયા છીએ ને અસલ મજાના હાલ્યા જ આવી છીએ. ટાટા.